નમસ્કાર મિત્રો, અમારી ચેનલમાં તમારું સ્વાગત છે. કચ્છની કોયલ તરીકે જાણીતા ગીતાબેન રબારીને આજે કોઈ ઓળખની જરૂર નથી, કારણ કે આજે તેમનું માત્ર નામ જ તેમને કચ્છની ત્યારે ઓળખ બની ચૂકી છે. જો કે હાલમાં તેમના પર દુઃખનો પહાડ તૂટી પડ્યો છે. તેમના ભાઈ મહેશભાઈનું રબારીનું આકસ્મિક અવસાન થયાથી તેઓ ઘણા આઘાતમાં સરી પડ્યા છે કહે છે. ત્યારે ખૂબ જ નિખાલસ, પ્રેમાળ ત્યારે વ્યક્તિ અને હંમેશા હસતો ચહેરો રાખનારા એવા કચ્છની કોયલ ગીતાબેન રબારીના મહેશભાઈનું ઓગણચાલીસ ત્યારે મિત્રો વર્ષની ઉંમરે આકસ્મિક નિધન થતાં તેમના અને તેમના પરિવાર માટે દુઃખ આવી પડ્યું છે. ગીતાબેન મહેશભાઈ રબારીના નિધન બાદ એક પોસ્ટ શેર કરી હતી. તે અનુસાર મહેશભાઈ રબારીનું ચોવીસ નવેમ્બર અવસાન થયું હતું. તેમનું બેસણું સત્યાવીસ નવેમ્બરે ટપ્પર ગામમાં બપોરે બે વાગ્યાથી પાંચ વાગ્યા સુધીમાં રાખવામાં આવ્યું હતું. ગીતાબેન રબારી વાત કરીએ તો તેઓ આજે જ્યાં છે ત્યાં મુકામે સુધી પહોંચવા માટે ખૂબ જ મહેનત કરી છે. વધુ વાત કરવામાં આવે તો કચ્છની કોયલ તરીકે જાણીતા ગીતાબેન ભલે નાનકડા ગામમાંથી આવતા હોય પણ આજે કરોડો રૂપિયાના માલિક છે અને તેમની બાળપણથી જ ગીત ગાવાનો ખૂબ જ શોખ હતો. જ્યારે ગામમાં કોઈ લગ્ન હોય કે પછી કોઈ કાર્યક્રમ હોય તેઓ ગીત ગાતા હતા. કચ્છના નાનકડા ગામમાંથી ગીતાબેન ગાવાની શરૂઆત કરતા કરનારા ગીતાબેન રબારી આજે દેશ વિદેશમાં અનેક લોક ડાયરાઓ માટે જાણીતા છે. ત્યારે મિત્રો, આજના માટે બસ આટલું જ. અમારી ચેનલમાં નવા હોય તો અમારી ચેનલને લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરી દેજો. ધન્યવાદ.